ભગવાને માતાનું સર્જન જ એટલા માટે કર્યું છે કે તે બધી જગ્યાએ નથી પહોંચી શકતા. આ વાતને સુરતની 23 વર્ષીય ઉન્નતિ શાહે સાર્થક કરી છે. કહેવાય છે કે ભગવાન બધી જગ્યાએ પહોંચી શકતા નથી, તેથી તેમણે માનું સર્જન કર્યું અને આ વાતને પુરવાર કરે છે સુરતની એક 23 વર્ષીય યુવતી, જેણે નાની ઉંમરે ગરીબ અને નિસહાય 27 જેટલી બાળકીઓને દત્તક લીધી છે. આ બાળકીઓને એક માતાની જેમ તે ઉછેર કરી રહી છે અને ભણાવીને પગભર કરી રહી છે. મેના બીજા રવિવારને આપણે સૌ કોઈ મધર્સ ડે તરીકે ઉજવીએ છીએ. માતાનું મહત્વ શબ્દોમાં આંકવું મુશ્કેલ છે. ભગવાને માતાનું સર્જન જ એટલા માટે કર્યું છે કે તે બધી જગ્યાએ નથી પહોંચી શકતા. સુરતની 23 વર્ષીય ઉન્નતિ શાહે આ કહેવતને સાર્થક કરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં એક બંગલો આવ્યો છે. આ બંગલાનું નામ લાડકી રાખવામાં આવ્યું છે. કારણ છે કે અહીં એક દીકરી 27 જેટલી દીકરીઓને માતાની જેમ સાચવે છે અને આ દીકરીનું નામ છે ઉન્નતિ શાહ. ઉન્નતિએ એસ્ટ્રોલોજીમાં માસ્ટર કર્યું છે. આ અંગે ઉન્નતિ શાહે કહ્યું કે 3 વર્ષ પહેલાં કોરોનામાં મારા ફોઈ ગુજરી ગયા હતા, પરંતુ તેમણે પોતાની વિલમાં મારા પપ્પા એટલે કે તેમના ભાઈ રજનીકાંતભાઈ શાહના નામે મિલકત કરી હતી. તેમની ઈચ્છા હતી કે તેમનો આ પૈસો સારા કાર્યમાં વપરાય, તેથી મારા પિતા ગરીબોને ભોજન અને જરૂરિયાતમંદોને અનાજની કીટ આપતા હતા. પરંતુ એક દિવસ જ્યારે અમે મારા કુળદેવી અંબાજીના દર્શને ગયા ત્યારે મને વિચાર આવ્યો કે આ રીતે કેટલા લોકોને મદદ કરી શકીશું. હજુ ઘણી દીકરીઓ એવી છે જેમને મદદની જરૂર છે. તેમને હું દત્તક લઈને તેઓની જવાબદારી લેવા માંગુ છું અને મારા આ સારા વિચારને માતાજીનો હુકમ સમજીને મારા પિતા સાથે મળીને મેં 2-3 વર્ષ પહેલાં લાડકી નામથી સંસ્થા શરૂ કરી.
ઉન્નતિ શાહ મારું નામ છે.
ઉન્નતિ, આ સંસ્થાની શરૂઆત કઈ રીતે થઈ, કઈ રીતે વિચાર આવ્યો અને કેટલી બાળકીઓ છે હાલ?
કોરોના ટાઈમમાં મારા જે ફોઈ છે એક્સપાયર થયા અને એમની વિલમાં મારા પપ્પાનું નામ નીકળ્યું અને એવું નીકળ્યું કે કંઈક સારા કાર્યમાં આ રૂપિયાનો યુઝ થાય. એ પછી અમે રાશન કીટ બનાવીને અમે ગરીબોને આપતા. એ સમયે હું જ્યારે જોતી કે આવી દીકરીઓ છે કે કોઈ પણ બાળક છે અટવાઈ રહ્યું છે, ત્યાર પછી મેં મારા ફાધર અને મધરને વાત કરી કે આપણે એવું કંઈક કાર્ય કરીએ કે કોઈ એક વ્યક્તિની આખી લાઈફ ચેન્જ થઈ જાય, એક મહિનાથી એનું કશું નથી થવાનું. એ પછી અમે સર્વે પછી દીકરીઓ માટે આ સંસ્થા લાડકી બાલિકા આશ્રમની શરૂઆત કરી, કારણ કે આજે પણ સમાજમાં દીકરીઓને વધારે પ્રોબ્લેમ્સ હોય છે, વધારે એમનું શોષણ થાય છે, કે એટલે અમે આ લાડકી બાલિકા આશ્રમ દીકરીઓ માટેની સંસ્થા શરૂ કરી. અત્યારે હાલ અમારે 27ની સંખ્યા છે દીકરીઓની અને 2.5 વર્ષથી લઈને 17 વર્ષની દીકરીઓ અમારે ત્યાં અહીંયા હાલ છે. અમારો એક જ એમ છે કે આ દીકરીઓ પગભર થાય અને સમાજમાં આ દેશનું નામ રોશન કરે. એમના જે પણ જ્યાં પણ એ જાય એમના પરિવારમાં, ત્યાં એ બીજા 4 વ્યક્તિઓને નવી કળા આપે અને એમને પણ પગભર કરવાની કોશિશ કરે. એમને જે પણ ક્ષેત્રમાં રસ હોય એ ક્ષેત્રમાં અમે દરેક દીકરીઓને પર્સનલી ડેવલપ કરવાની એમ લઈને બેસેલા છીએ અને આ રીતે અમે આ સંસ્થા ચલાવી રહ્યા છીએ.
કઈ કઈ એક્ટિવિટી
મુખ્ય અમારી એક્ટિવિટી એજ્યુકેશન છે, જે સૌથી મહત્ત્વનું છે. એમાં ખાસ દીકરીઓ માટે હાયર એજ્યુકેશન છે, એજ્યુકેશન બહુ મહત્ત્વનું છે. એના સિવાય ડાન્સ છે, મ્યુઝિક છે, સિંગિંગ છે, કોમ્પ્યુટર અમે કરાવીએ છીએ, યોગા કરાવીએ છીએ, સારું ઘડતર કરીએ છીએ એમનું. અહીંયા ધાર્મિક જ્ઞાન પણ અમે બહુ સારી રીતે આપીએ છીએ. વર્ષમાં બે વાર અમે પ્રવાસ લઈ જઈએ છીએ. અહીંયા દીકરીઓ ઘરની જેમ એન્જોય કરે છે, ડેઈલી ટીવી જોવે કે મૂવીઝ જોવે. આ બધી અમારી પ્રવૃત્તિઓ ચાલતી જ રહે છે અહીંયા.
બાળકીઓની કઈ સરનેમ અહીં આપવામાં આવે છે?
અમે અહીંયા કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દીકરીઓને લાવીએ છીએ. અમારો નિયમ છે કે કોઈ પણ દીકરીની સરનેમ લાડકી જ રહે છે, એની સરનેમ અમે લાડકી જ રાખીએ છીએ, એટલે કોઈ પણ નાત જાતનો ભેદભાવ એને ફીલ ના થાય એ અમે પહેલાં જોઈએ છીએ.
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. આજ જે સંસ્થાને આપણે જે ચર્ચા કરી રહ્યા છે, જે કે કે ફાઉન્ડેશન સંસ્થા, કે કે લાડકી કેર ફાઉન્ડેશન સંસ્થા છે, જે સંસ્થા ઉન્નતિબેન જે છે તેમણે શરૂઆત કરી હતી. એ ઉન્નતિબેને જ્યારે સારો વિચાર આવ્યો કે જે છોકરીઓ ખરાબ અલગ અલગ જગ્યા હોય તેને જો સારું વાતાવરણ મળે તો એ સારો અભ્યાસ કરી શકે અને પોતાનું ભવિષ્ય સારું બનાવી શકે, તે હેતુથી આ સંસ્થા શરૂ કરવામાં આવી છે. આ સંસ્થામાં હાલમાં 27થી 30 જેટલી બાળકીઓ અહીં રહે છે અને પોતાના સારા ભવિષ્ય માટે અહીંયા ભણતર પણ ની સુવિધા છે અને અલગ અલગ એક્ટિવિટી પણ કરવામાં આવે છે, જેથી કરીને જે બાળકીઓ છે તેનો સર્વાંગી વિકાસ થાય.